mehsana જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. સતલાસણા, ખેરાલુ, ઊંઝા, વિસનગરમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. સતલાસણાના ખોડામલી ગામમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. મહેસાણાના સતલાસણા, ખેરાલુ, ઊંઝા, વિસનગરમાં ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે ગામડાઓમાં નદીઓ વહેતી થઈ છે. તો મહેસાણાના વિસનગરમાં ચાર ઇંચ જેટલો વરસાદ વરસતા વિસનગર પાણી પાણી થયું છે. વિસનગરના એપીએમસી આગળ પાણી ભરાઈ ગયા, તો એપીએમસી આગળ આવેલ દુકાનમાં પણ પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદના કારણે અનેક વિસ્તારો બેટમાં ફેરવાયા છે, તો કેટલાક વાહનો પણ પાણીમાં વહેતા થયા હતા. મહેસાણાના ખેરાલુની વાત કરીએ તો ખેરાલુના લાલાવાડા નજીક પાણીના પ્રવાહમાં કાર તણાઈ ગઈ હતી. લાલાવાડા નજીક કોઝવેમાં કાર તણાઈ ગઈ હતી, ત્યારે કાર ચાલકને સ્થાનિક લોકોએ મહામુસીબતે બહાર કાઢ્યો હતો. હાલમાં કોઝવે પર પાણીનો પ્રવાહ બે ફૂટ જેટલો છે. લાલાવાડા, ચોટિયા જેવા ગામોનો રસ્તો પણ બંધ થઈ ગયો છે. ધોધમાર વરસાદથી અમદાવાદ પાણી પાણી થઈ ગયું છે. જશોદાનગર વિસ્તારમાં જળબંબાકાર જોવા મળી રહ્યો છે. પાણી ભરાતા સ્થાનિકો રોષે ભરાઈ ગયા છે. તંત્ર સામે લોકોએ આક્રોશ ઠાલવ્યો છે.
લોકોના ટેક્સના પૈસા પાણીમાં ગયા છે અને તમે જો કચરાની તો ઢગલે ઢગલા છે. હવે આમાં કોઈ પણ રોગચાળો ફાટી નીકળે કે લોકોને નુકસાન જાય તો એમાં જવાબદાર કોણ? અત્યારે હાલની ચાલતી સરકાર લોકોને ફક્ત ને ફક્તમાં કાગળ ઉપર સફાઈનું કામ કરતા હોય છે, કાગળ ઉપર ડેમેજ લાઈનનું કામ કરતા હોય છે. અત્યારે હાલ કોઈને પણ તમે પૂછો કે અહીંયા દુકાનોમાં લોકોના દુકાનના સામાન પલળી ગયો છે, ઘરમાં ઘર વખરી પલળી ગઈ છે.
અમદાવાદનો હાટકેશ્વર વિસ્તાર પણ જળબંબાકાર થયો છે. બીમાર બાળકોને હોસ્પિટલ લઈ જવા પાણીમાંથી પસાર થવું પડ્યું છે. માતા પિતાએ ન્યૂઝ એટીન સમક્ષ વેદના ઠાલવી છે. હાટકેશ્વર વિસ્તારમાં પાણી ભરાયા બાદ મહામુસીબત જોવા મળી રહી છે.
અમદાવાદનો હાટકેશ્વર વિસ્તાર બેટમાં ફેરવાઈ ગયો છે. લોકો પોતાની જીવન જરૂરિયાતની વસ્તુઓ અને બાળકો સાથે આ પાણીમાંથી ચાલીને જવા માટે મજબૂર બન્યા છે. આપ ક્યાં જવા નીકળ્યા છો ભાઈ?
एलजी एलजी हाँ, जाके आ रहे वापस।
એલજી अस्पताल जाना है आपको? अच्छा, वापस आ रहे हैं। अच्छा, परिस्थिति क्या है, पानी कैसे भरा?
बहुत पानी भरा है।
अच्छा, बाई व्हीकल गए थे या कैसे गए थे, ऑटो में गए थे,
रिक्स गाड़ी लेके आए थे, जा नहीं पाए तो गाड़ी रख के रिक्शा से गए अभी।
रिक्शा से गए?
खोखरा तक तो पैदल गए, वहां से फिर रिक्शा करके गए।
अच्छा, परिस्थिति क्या थी, बच्चा बीमार था,
बीमार है इसलिए लेके गए थे।
लेके गए थे अस्पताल में?
हाँ, एलजी।
તો આ પ્રકારે બાળક બીમાર છે અને પાણીમાંથી ચાલીને તમને જવું પડી રહ્યું છે. આ પરિસ્થિતિ આપ મારી પાછળ જુઓ તો અહીં પણ લોકો ચાલીને આવવા માટે મજબૂર બન્યા છે.
ઘણા બધા લોકોના હાથમાં જીવન જરૂરિયાતની વસ્તુઓ છે, તેઓ લઈને અહીંથી પસાર થઈ રહ્યા છે. તો ઘણા બધા લોકો છે તેઓ અહીં પાણીમાંથી પસાર થવા માટે મજબૂર એ માટે બન્યા છે કારણ કે તેમના વાહનો આગળ બંધ થઈ ગયા છે અને તેને કારણે તમામ લોકો પોતાના વાહનો મૂકીને આ પાણીમાંથી ચાલી રહ્યા છે. આપ જુઓ તો પાણી એટલું બધું ભરાયેલું છે, હાટકેશ્વર વિસ્તાર આખે આખો બેટમાં ભરવાઈ ભરાઈ ગયો છે. બેન, શું કહેશો, ક્યાંથી આવ્યા છો તમે?
हम गामड़े से आते हैं।
ગામડાથી આવ્યા છો?
हाँ,
અચ્છા, શું થયું ત્યાં આગળ?
તો રિક્ષાવાળા ઉતારી દીધા પાણી દેખીને.
પાણી જોઈને ઉતારી દીધા.
હા, હાટકેશ્વર, લાલ બંગલા, નહેરુનગર.
ક્યાં જવા નીકળ્યા છો? એટલે આગળ જવા માટે નીકળ્યા?
હા, આગળ નહીં, આ જવું હાટકેશ્વર ડેપો ટર્મિનલ.
ત્યાં જવું? હા, એટલે કોઈ રહે છે?
છોકરા મારા બે.
અને ત્યાંથી અહીંયા બહાર ગામડેથી આવ્યા છો?
હમ બહાર ગામડે,
અચ્છા, કયા ગામથી આવ્યા છો?
જોટાણા જોડે, મહેસાણા તાલુકો.
તમારે ત્યાં ગામમાં આટલું પાણી ભરાય કે શહેરમાં ભરાય?
ના, શહેરમાં નહીં ભરાય, અમારા ગામમાં ના ભરાય, શહેરમાં જ ભરાય.
ગામમાં ના ભરાય, શહેરમાં જ ભરાય. ગામમાં ભરાય ના ભરાય પાણી, પરંતુ શહેરમાં પાણી ભરાય, આ વાત કાકાએ કહી દીધી. અને આમ જુઓ તો અત્યારે પરિસ્થિતિ એવી છે કે દરેક વાહનો છે તે અહીં બંધ થઈ જાય છે. માંડ માંડ લોકો રેસ આપીને વાહનો અહીંથી પાણીમાંથી પસાર કરી રહ્યા છે. ટુ વ્હીલર હોય તો બંધ થઈ જાય છે, પરંતુ ફોર વ્હીલર અને રિક્ષા ચાલકો છે, જો પાણીનું જોર એટલું બધું છે કે અહીંથી પસાર થવું મુશ્કેલ બની રહ્યું છે. હાટકેશ્વર વિસ્તાર આખે આખો બેટમાં ફરવાઈ ગયો છે. ચારે તરફ માત્ર ને માત્ર પાણી છે અને તેને કારણે લોકો છે તે પરેશાન થતા જોવા મળી રહ્યા છે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે દીપિકા ખુમાણ, ન્યૂઝ એટીન ગુજરાતી, અમદાવાદ.
મહેસાણાના ખેરાલુ તાલુકામાં નદી નાળા છલકાઈ ઉઠ્યા છે. અનેક નાળાઓમાં પૂરજોશમાં પાણી જોવા મળી રહ્યું છે. નાળાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો અરઠી ગામ નજીક રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. બેઠા ડીપ પુલ ઉપર પાણી ફરી વળ્યા ત્યારે ધસમસતા પાણીમાંથી પસાર થવા લોકો મજબૂર બન્યા છે. મહેસાણામાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે ત્યારે ખેરાલુ તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. તાલુકાના ગ્રામ્ય પંથકમાં સવારથી વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. ખેરાલુના અરઠી ગામમાં ખાબક્યો છે ધોધમાર વરસાદ, ત્યારે ગામના રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. મહેસાણાના ખેરાલુમાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ખેરાલુ રેલવે અંડરપાસમાં પાણી ભરાઈ જતા કાર ફસાઈ ગઈ હતી, તો રેલવે અંડરપાસમાં કાર ફસાતા સ્થાનિકો મદદ માટે દોડી આવ્યા હતા. કાર ચાલક અને મુસાફરોને પણ બહાર નીકાળવામાં આવ્યા હતા. મહેસાણાના ખેરાલુમાં વરસાદી માહોલ જામ્યો છે. ખેરાલુના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદનું આગમન થયું છે. વિઠોડા, બળાદ, સંતોકપુરા, હિરવાણી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ નોંધાયો છે. ભારે વરસાદથી રસ્તા પર પાણી વહેતા થયા છે. મોડી રાત્રે ધોધમાર વરસાદ ખાબક્યો છે.
મહેસાણામાં વરસાદી પાણીના પ્રવાહમાં કાર તણાઈ હોવાની ઘટના બની છે. ખેરાલુ તાલુકાના લાલાવાડા નજીકની આ ઘટના સામે આવી છે. ચિમનાબાઈ ચોકડીથી લાલાવાડા વચ્ચે પાણીના પ્રવાહમાં કાર તણાઈ ગઈ હતી. તો લાલાવાડા નજીક કોઝવેમાં કાર તણાઈ કાર ચાલકનો સ્થાનિક લોકોએ મહામુસીબતે બહાર કાઢ્યો હતો અને આ બાદ બચાવ કર્યો હતો. તો હાલમાં કોઝવે પર પાણીનો પ્રવાહ બે ફૂટ જેટલો છે. લાલાવાડા, ચોટિયા જેવા ગામોનો રસ્તો બંધ થયો છે. પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા છે અને ઘટનાસ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. મહેસાણાના સતલાસણાના ધરોઈથી હડોલ જતા રોડ પર ડીપમાં ટ્રેક્ટર તણાયું હોવાની ઘટના બની. અચાનક ડીપમાં પાણી આવી જતા ટ્રેક્ટર તણાયું. તો ટ્રેક્ટર ચાલક ધરોઈથી હડોલ તરફ જઈ રહ્યો હતો અને ટ્રેક્ટર ચાલકે ટ્રેક્ટર મૂકી નીચે ઉતરી જતા ટ્રેક્ટર ચાલકનો આબાદ બચાવ થયો છે. વરસાદી કહેરમાં ત્રણ સ્થળોએ વાહનો ફસાવવાના બનાવો બન્યા. મહેસાણાના અલગ અલગ ત્રણ સ્થળોએ વાહનો ફસાવવાના બનાવો બન્યા. તો ખેરાલુ રેલવે અંડરપાસમાં પાણી ભરાઈ જતા કાર ફસાઈ ગઈ, જે બાદ કાર ચાલક અને મુસાફરોને બહાર નીકાળવામાં આવ્યા. તો ખેરાલુ તાલુકાના લાલાવાડા નજીક ચિમનાબાઈ ચોકડીથી લાલાવાડા વચ્ચે પાણીના પ્રવાહમાં કાર તણાઈ ગઈ. તો સતલાસણાના ધરાઈથી હડોલ જતા રોડ પર ડીપમાં ટ્રેક્ટર તણાયું. અચાનક ડીપમાં પાણી આવી જતા ટ્રેક્ટર તણાયું હતું અને ટ્રેક્ટર ચાલક ધરોઈથી હડોલ તરફ જઈ રહ્યો હતો, ત્યારે ટ્રેક્ટર ચાલક ટ્રેક્ટર મૂકી નીચે ઉતરી જતા ટ્રેક્ટર ચાલકનો આબાદ બચાવ થયો હતો. મહેસાણાના વિસનગરમાં દુકાનોમાં પાણી ઘૂસી ગયા. દુકાનોમાંથી પાણી નીકાળવા માટે વેપારીઓ મજબૂર બન્યા છે. તો વિસનગરમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર રોડ બેટમાં ફેરવાઈ ગયો છે. એપીએમસીની બહાર આવેલી દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે. તો ચાર ઇંચ કરતા વધુ વરસાદ થતા વિસનગર પાણી પાણી થઈ ગયું છે.
વિસનગરમાં ચાર ઇંચ કરતા વધુ વરસાદ વરસતા વિસનગરના અનેક નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થયા છે. તો અનેક દુકાનમાં પાણી ભરાવાની સમસ્યા પણ જોવા મળી રહી છે. આપણે વિસનગર એપીએમસીની બાજુમાં આવેલી દુકાન પાસે પહોંચ્યા છે. તમે જોઈ શકો છો, અહીંયા એક દુકાનમાં, કલરની દુકાનમાં પાણી ઘૂસી જતા જે જે વેપારી હોય છે તે દુકાનમાંથી પાણી ઘૂસી બહાર કાઢી રહ્યા છે. દર વર્ષે આ સમસ્યા જોવા મળી રહ્યા છે. તેમનું કહેવું છે કે દર વર્ષે જ્યારે વધુ વરસાદ પડે છે ત્યારે આ દુકાનોમાં પાણી ઘૂસી જાય છે. દસથી પંદર હજાર, વીસ હજારનું દર વર્ષે નુકસાન પડે છે. તંત્રને અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ તંત્ર બહેરું હોય છે તેવું લાગી રહ્યું છે, કેમ કે તેમને વેપારીના નુકસાનનું કંઈ પડી ના હોય તેવું લાગી રહ્યું છે. અનેક રજૂઆત કરવા ચૂકી છે, પરંતુ કોઈ જે એનો નિકાલ હોય છે તે આવતો નથી અને વેપારીઓને દર વર્ષે નુકસાન થતું હોય તેવું વેપારીઓ કહી રહ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે વિસનગર પાલિકાની જે પ્રી મોન્સૂન કામગીરી હોય છે તે ક્યારે સુધરે છે, ક્યારે આ વેપારીઓને નુકસાન બંધ થાય છે અને આજે રસ્તા ઉપર જે પાણી ભરી રહ્યા છે તે ક્યારે નિકાલ આવે છે. Ketan Patel, news eighteen Gujarati, Mehsana.
તો મહેસાણામાં સતત વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે રોડ રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. બીજી તરફ જે વેપારીઓની દુકાનો છે તેમાં પણ પાણી ઘૂસી ગયા છે, જેના કારણે વેપારીઓ દુકાનમાંથી પાણી બહાર કાઢવા માટે મજબૂર બન્યા છે. અનેકવાર રજૂઆતો કરવા છતાં દર વર્ષે આ પ્રકારની જ પરિસ્થિતિનું નિર્માણ થાય છે.